હાલ સમગ્ર દેશમાં ગણેશ ઉત્સવનો માહોલ ચાલી રહ્યો છે. દરેક જગ્યાએ ભગવાન ગણેશની પૂજા અર્ચના થઈ રહી છે, ત્યારે સુરતમાં એક ભાઈએ ભગવાન ગણેશની જગ્યાએ નરેન્દ્ર મોદીની સ્થાપના કરી છે. વડાપ્રધાન જે નરેન્દ્ર મોદી છે એમની સ્થાપના એમના ઘરમાં કરી છે. તસવીરોના માધ્યમથી હું સૌથી પહેલા આપને બતાવવાની કોશિશ કરું છું. ઉપર જે લખવામાં આવ્યું, જેમ કે જનરલી આપણે વિઘ્નહર્તા ગણેશજીને કહીએ છીએ, તો અહીંયા વિઘ્નહર્તા શ્રી નરેન્દ્ર મોદી લખવામાં આવ્યું છે. તો આ એક આ એક ઘરની તસવીર હું આપને બતાવી રહ્યો છું કે વિઘ્નહર્તા શ્રી નરેન્દ્ર મોદી જે આપણા દેશના વડાપ્રધાન છે, એમને લઈને આ અહીં ગણેશ ઉત્સવના દરમિયાન એક ભાઈ એમના ઘરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સ્થાપના પ્રતિમાના સ્વરૂપે અહીંયા કરવામાં આવી છે. તસવીરો પણ આપ જોઈ શકો છો. નરેન્દ્ર મોદીના માથા પર પગડી છે અને જે કપડાં જે સ્ટાઇલમાં પહેરે છે તમામ વસ્તુઓ અહીંયા બતાવવામાં આવી છે. સાથે જ એમના પગ ઉપર ફૂલ પર ચડાવવામાં આવ્યા છે અને બંને સાઈડ તિરંગા પણ આપ જોઈ શકો છો. તો આ જે ઘરના માલિક છે અને જે મૂર્તિ સ્થાપના કરનાર ભાઈ છે એની સાથે જ આપણે વાત કરીશું. પ્રદીપભાઈ મોરી નામ છે એમનો, એમની સાથે આપણે વાત કરીશું, પૂછીશું કે આ કઈ રીતે સ્થાપના કરવામાં આવી છે, શું હેતુ છે એમની પાછળ. થોડુંક આ બાજુ આવી જાઓ. પ્રદીપભાઈ, એ જણાવો કે આ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સ્થાપના ક્યારે કરવામાં આવી છે અને શું કારણ છે?
મોદી સાહેબની ગણેશ ચતુર્થીના દી વિઘ્નહર્તા નરેન્દ્ર મોદીને આ સ્થાપના કરી છે.
શું શું એટલે આ જે મૂર્તિ ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની સ્થાપના થાય છે, તો આ મૂર્તિ શેના માટે સ્થાપિત કરી છે?
આ ગણેશ ગણપતિથી મોદી સાહેબને મોટા નથી, ભગવાનથી મોટા નથી ગણતો, પણ આજે આપણા દેશની અંદર આ કળિયુગની અંદર આ હું આ ભગવાન માનું છું. જે વિકાસ જે લોકોના કામ કરે છે, જે આ મહાકાળ છે, ખેડૂતોના છે, કોઈ બી કોઈ દુઃખ કોઈ લોક આપણા જનતાને હોય તો દુઃખ ગમે હળ કામ કરે છે. અને જે સબસે અભિયાન માટેનું જે મોદી સાહેબે આહવાન કર્યું હતું ને, તો એની જે વડાપ્રધાન ખુદ જ બધે કચરું વીણીને આ તે એકત્રિત કરતા હતા. આપણું દેશ રાજ્ય બધું સ્વચ્છ ચોખ્ખું રહે એ અને એ માટે મેં એનામાંથી પ્રેરણા લીધી કે મેં ખુદ એવું પ્રેરણા લીધી કે બોટલો છે, કાગળ છે, આપણી તાપી કિનારે હું અમુક સભ્ય અભિયાન કરતો, ઘરેથી કોઈ રોડ સોસાયટી મોહલ્લામાંથી હોય તો હું લઈને ગીચામાં મૂકી દેતો, ભેગું કરતો. આવું મારે સાત આઠ મહિના આ ચાલ્યું. પ્લાસ્ટિકનું રિસાયકલ કરી અને આનો મેં પ્રયોગ કર્યો અને એનું મેં આ મૂર્તિનું બીબું બનાવ્યું, એનું રિસાયકલ કરીને આ મૂર્તિ મોદી સાહેબની મેં કરી.
અચ્છા, તો કેટલા દિવસમાં આ અલગ અલગ વસ્તુઓથી આ મૂર્તિ બનાવવામાં આવી છે?
આ બધું મારે ત્રણથી ચાર મહિના બધું આ ભેગું કરતો, જેમ જેમ મને મળે એમ હું લઈ લેતો હતો. અને પછી બે એક મહિના મૂર્તિ બનાવવામાં સમય લાગ્યો. પછી એનું પેન્ટિંગ કર્યું, આ તે કરાવ્યું અને મૂર્તિને આખું ડેમો આખો કમ્પ્લીટ કર્યો અને પછી આ મૂર્તિ મેં બનાવી.
અચ્છા, તમે જાતે જ આ મૂર્તિ તૈયાર કરી છે કે કલાકારોનો સહારો લેવામાં આવ્યો છે?
નહીં, કલાકારનો થોડોક સહારો લેવો પડે. મટીરિયલનો મેં આમ કર્યું આમ કર્યું, પણ અમુક જે ડેમો બનાવવાનો એ મેં જાતે ભેગા બે મળીને આ મૂર્તિનું મેં બનાવી.
અચ્છા, તો આ મૂર્તિ કેટલા દિવસ સુધી તમારા ઘરમાં રહેશે? જેમ કે આપ કહો છો ગણેશ ચતુર્થીના દિવસે તમે સ્થાપના કરી છે, કેટલા દિવસ આ મૂર્તિ તમારા ઘરમાં રહેશે?
મારે આ સત્તર તારીખ લગીને ઘેરે છે અને તેથી વડાપ્રધાનનો જન્મદિવસ છે અને ગણપતિની વિસર્જન છે, ત્યાં સુધી રહેશે.
વિસર્જન. અચ્છા અચ્છા, પછી આ મૂર્તિનું શું કરશો? કે એમ કે ભગવાન ગણેશ તો વિસર્જિત થઈ જવાના છે, પછી આ મૂર્તિ તમારા ઘરમાં જ રાખવાનો છો કે શું કરવાના છો?
નહીં, આ કોઈ સારા સ્થળે મૂકવાની છે, કોઈ એવું સારું, આ કોઈ વિસર્જનવાળી વસ્તુ નથી. આ તો દેશના વડાપ્રધાન છે, આને વિસર્જન ન હોય. આને તો આપણે દેશ માટે સારું કરી રહ્યા છે. આવો મોકો આપણને જે આવા વડાપ્રધાન જે મળી રહ્યા છે આપણને, તો એને વિસર્જન ન હોય. આપણે તો આને એક આપ્યું છે કે આનું વિસર્જન નથી કરવાનું. આપણે આ કોઈ સારી જગ્યા હોય એમાં આપશું, કોઈ ગમ્યા કોઈ પાર્ટીમાં કે ગમ્યા છે મૂકશું કે છોકરાને કોઈ પ્રેરણા મળે આ તે, અને આ સંદેશો મારો.
તો ગણેશ ઉત્સવમાં ભગવાન ગણેશની તો પૂજા પાઠ થાય છે સવાર સાંજે, તો આ ગણેશ ઉત્સવના મૂર્તિ સ્થાપન કરવામાં આવ્યું છે, તો આમની કઈ રીતે તમે પૂજા પાઠ કરો છો કે શું કરો છો? કઈ રીતને અહીંયા સવાર સાંજની પ્રક્રિયા શું હોય તમારે ત્યાં?
સવાર સાંજે તો હું ફૂલને આ તે કમળ બે બે મૂક્યા છે બાજુમાં, એની પૂજા અને આ તે ફૂલથી અને મોદી સાહેબના ચહેરા હું જોઉં છું કે દેશનું બહુ નાના લોકો જે ગરીબો જેને લોકોને દવાખાના કોઈ આવ્યા હતા, કોઈ ખર્ચ એવું થતા હતા, તો મોદી સાહેબે આવી બધી યોજના કાઢી અને મોદી સાહેબને હું જોઉં ને મને પ્રેરણા મળે, મારા દિલની અંદર છે મોદી સાહેબ.
તો એમની આરતી વગેરે નથી કરતા?
નહીં, આરતી હું નથી કરતો, ખાલી પૂજા પાઠ જે કંઈ મારેથી હું કરું છું, ફૂલને આ તે બધું એ જ કરું.
તો આમના પરિવાર પણ સાથે જ હોય છે જ્યારે આ બધું કરો છો પૂજા પાઠ?
આ પરિવાર હોય ને સાથે, છોકરો મારો હોય ને એ હોય.
એમ આપ પ્રદીપભાઈ કામ ધંધો શું કરો છો આપ?
હું કન્સ્ટ્રક્શન બાંધકામનું કરું છું, નાનો વ્યવસાયમાં જોડાયેલો.
તો અંતિમ પ્રશ્ન કે દર વર્ષે આ કરો છો કે પહેલી વખત કર્યું છે?
નહીં, દર નહીં, દર વર્ષે નહીં. આ દેશમાં આપણે મોદી સાહેબે જે આહવાન કર્યું ને એમાં મેં પ્રેરણા લીધી. એમાં મેં એક સ્ટેચ્યુ રિસાયકલ કરીને બનાવ્યું અને એ માટે આ મેં પેલું સ્થાપના કરી એમ.
તો બિલકુલ પ્રદીપભાઈ મોરી છે જે વ્યવસાય કન્સ્ટ્રક્શન સાથે જોડાયેલા છે. અત્યારે અમે એમની ઘરમાં જ છીએ, એમની સાથે વાતચીત કરી રહ્યા હતા અને આપણે સાંભળ્યું છે કે પ્રદીપભાઈ શું જણાવ્યું છે. અને હું ફરીથી આપને, કારણ કે ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની સ્થાપના જ્યારે ખાસ કરીને મહારાષ્ટ્ર અને ગુજરાતના, હવે તો આ પર્વ છે આખા દેશમાં લોકો મનાવવા માંડ્યા છે, ત્યારે ગણેશ સ્થાપના થતી હોય ગણેશ ચતુર્થીના દિવસે, ત્યારબાદ એમાં વિસર્જન પણ થતું હોય છે. તો એ ભગવાન ગણેશ ભક્તો પણ કરતા હોય, તો આ ભાઈ જે પ્રદીપ મોરી છે એ પણ કહી રહ્યા છે કે એ નરેન્દ્ર મોદીને ભગવાનથી ઉપર નથી માની રહ્યા, પણ વિઘ્નહર્તા તરીકે જે વર્તમાન પરિસ્થિતિ દેશમાં છે એ વિઘ્નહર્તા તરીકે કલિયુગમાં હાલ આપણા દેશ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે. ને એટલા માટે જે ઉપર જે સ્લોગન લખવામાં આવ્યું છે, જેમ આપણે ભગવાન ગણેશને વિઘ્નહર્તા કહેતા હોય છે, તે જ રીતે હાલની પરિસ્થિતિને ધ્યાને રાખતા વિઘ્નહર્તા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને કહેવામાં આવ્યા છે. ને એમની નીચે આપની તસવીરો જોશો, ભગવાન રામ મંદિરનું જે તસવીર અહીંયા બનાવવામાં આવી છે અને અમને વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે જે જગ્યા ઉપર ફરવા ગયા હોય, કે જેમ કે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા બતાવવામાં આવી છે, જમ્મુ કાશ્મીરને બતાવવામાં આવ્યા છે, અને અલગ અલગ આ જે વસ્તુઓ છે, Make in India, Sardar Sarovar dome dam, આ તમામ વસ્તુઓ આર્ટિકલ થ્રી સિક્સટી સેવન્ટી પણ અહીંયા બતાવવામાં આવ્યું છે. અત્યારે આપ જોશો તો તો તમામ વસ્તુઓ વડાપ્રધાનથી એટલા બધા પ્રેરિત છે કે એમને ભગવાન તો નથી જ માનતા, પણ ભગવાનથી ઓછા પણ નથી માનતા એમ પણ ના કહી એમ પણ કહી શકીએ, કારણ કે એ દિયાબત્તી આરતી તો નથી કરતા, પણ એમને સવાર સાંજે ફૂલો એમના ચરણોમાં જરૂર અર્પણ કરે છે. એમને એ પણ એક પૂજા પાઠનો ભાગ છે. તો એક નરેન્દ્ર મોદી પ્રત્યે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રત્યે ભાઈની જે ભક્તિ અને ભાવ પણ કહી શકાય કે પ્રદીપભાઈ મોરી જે કરી રહ્યા છે. સુરતમાં એક અલગ પ્રકારના દ્રશ્યો ગણેશ ઉત્સવમાં સામે આવ્યા છે. ભગવાન ગણેશની જગ્યાએ હાલ એક ભાઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પોતાની ભક્તિભાવથી અહીં પૂજા કરતા હોય છે. અને જ્યારે કેમ કે સત્તર તારીખે એમનો જન્મદિવસ પણ આવે છે, તો આ મૂર્તિનો અને ગણેશ વિસર્જન પણ છે, તો આ મૂર્તિનું વિસર્જન નથી કરવાના એ પણ કહી રહ્યા છે, કેમ કે ક્યાંક ક્યાંક સારી જગ્યા પર આ મૂર્તિ મૂકવાનો એમનો આશય છે. અને બીજું કે આ મૂર્તિ પણ એમને થકી જ બનાવવામાં આવી છે, જ્યાંમાં જેને બનાવવા માટે કેટલાક કલાકારોનો સહારો પણ લેવામાં આવ્યો છે. તો એ પણ એક અલગ પ્રકારની ભક્તિ છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.